સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના રળોલ ગામે એક શિક્ષકને ઢોર માર માર્યો હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર શિક્ષક પોતાના બાળકનું ખાતું ખોલાવવા દેના બેંકમાં ગયા હતા, ત્યારે ગામના જ એક વ્યક્તિ દ્વારા શિક્ષકને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યારે બેંક મેનેજર દ્વારા પણ હુમલો કરવામાં આવ્યો હોવાનું પણ ઇજાગ્રસ્ત શિક્ષક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. રણ- રળોલ ગામના શિક્ષક હબીબભાઈ અબ્દુલભાઈ સંગરિયાત પોતાના બાળકનું ખાતું ખોલાવવા દેના બેંકમાં ગયા હતા, ત્યારે તેમના પર બોથડ હથિયારથી ગામના જ વ્યક્તિ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે ઇજાગ્રસ્તના જણાવ્યા મુજબ લતીફભાઈ ખાનાભાઈ ઢોડીતર નામના વ્યક્તિ દ્વારા તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં શિક્ષકને બંને હાથે ગંભીર પહોંચતા એકસો આઠ દ્વારા તેમને સારવાર અર્થે તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે જિલ્લા ખાતે રિફર કરાયા હતા. ત્યારે આ સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધાઈ હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.